લોકશાહીમાં ભ્રષ્ટાચારનો ફરિયાદ કરવી એ કઈ ગુનો આ આરોપી પર જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે આ પહેલા પણ એમને એક વખત એમના પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો પણ એમને ફરિયાદ પણ આપેલી હતી અને આજે અમે ફરીથી અને આજે અને એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે તો અમે આજે એસપી કચેરી આવી અને સાહેબ શ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે કારણ કે ફરીવાળા આવું ના થાય અને જો આ રીતે જો આરોપીનો જો છૂટો દોર મળી જશે તો આજે બીપિનભાઈ જેવું થયું છે કાલે બીજા કોઈ વ્યક્તિ જેવું થશે તો આ આરોપીઓના યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વર્ગોઓ નીકળે એવું અમારા અમારા બધા સમાજની માંગણી છે અને આ ભ્રઢનો ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ અમને ખાતરી આપી છે પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ અમારા સમાજના માણસને ન્યાય મળે આજે આના જોઈ બન્યું છે કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોઈ પણ આ બનશે એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે આ લડાઈ માત્ર પ્રશ્નાચાર સામેની છે માત્ર અને આ લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સામે જ છે એટલે આ નહી અમારા સમાજ ની માંગણી છે કે આ નિયમને પૂરેપૂરો ન્યાય અપાવો જો આમાં બિપિનભાઈ સમાજ નો ન્યાય નહીં મળે તો માલપુરમાં દરેક સમાજ ભેગો મળી અને અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું અને પોલીસ પણ આમાં દાખલો ફરી આવી ગુંડા ગુંડાગર્દી કરતા પહેલા આવા ગુંડા તત્વો એક વિચાર કરે એટલે પોલીસ પણ આમાં સરઘસ કાઢે અને અમને